જય માતાજી. Good morning Dimple, good morning.
Morning.
સુપ્રભાત, Shumbh Sunday. Good morning Aarti. એવી રીતે આવડી ગુડ મોર્નિંગ.
Good morning.
Data આપણે આપણો
આપણો ગોટન બટા વાડી.
વાડીમાંથી લાવે. શું બનાવવાનું? મરચું સંભાર
સંભાર, ગોટન બટા સંભાર. આગળ ભરથું, તમારે ભરથું જોઈએ, યાદ આવે તમને બહુ.
પણ મસાલો બનાવવાનો. ગુડ મોર્નિંગ સૌને, જય માતાજી. Amitprajapativlog ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરીએ. સૌને સુપ્રભાત. રાત્રે પાઠમાં બહુ મજા આવી, બહુ મજા કરી. જય દ્વારકાધીશ, જય રામાપીર. Good morning mummy.
Good morning.
હા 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 કાલ તો કોઈ વીરુ ગાયક ભાઈ.
ઘરના બટાન, ઘરની ટેટી, ઘરના રસોઈયા ઘરના.
હમ
નહીં, એટલે કે ઘરના ઘરમાં કે ઘરના કે ઘરના છે.
હવે ઘરના બટા ચેવા હોય? ઘરમાં ઉગાડે, ઘરમાં વાયા, ઘરના વળી ઘણો ને એવું થતું વળી ઘરના વાય.
ના, એ તો પેલું વિચારનું હતું કોક.
કુંવાર પાટણ કે ઘરનું.
હા, કે કે ઘરનું કુવાર પાટું ચેવું હોય ને બહારનું ચેવું હોય, એવું હતું કોક નહીં.
એ તો મેં કીધું તું ને ભાઈને, ઘરમાં વાવે ઘરનું. Good morning.
ઓહો, આ બગાડ બગાડ છોકરે ગાડીઓ જુઓ ખાલી.
શું કરે છે?
હમ
વાહ, મસ્ત બન્યો આરતી.
જો એ જોઈ હું કે આ કાળી નાઈટી પહેરવાની ભરાયેલી હતી, એ રહી.
જોઈને ખબર પડી જાય. ચાલો, હવે જે પહેરાઈ જાય પહેરાઈ જાય.
ચાલો.
હા, એમાં કોઈ એટલું ઇશ્યુ ના બને.
બ્રાહ્મણ.
Good morning, good afternoon, good afternoon.
ખૂબ નો.
હા, પપ્પા ગુડ આફ્ટરનૂન થઈ ગઈ. હે જાગને
વેલણ હતું હું મેલ્યું તાણ.
રોટલી બને છે.
બે બે
<laughs> એ એ હે વીરુ, વાહ વીરુ વાહ. આદોડે આરવ અને કલાકાર, વાહ ભાઈ વાહ. કાલે તો બૂમ પડાવી દીધી વીરુ, વાહ. ડેટાનો સંભાર બોલો, હું કેવું તાર કે
ઈ કશું આવડતું નહીં
ડેટીનો સંભાર. જો આ ત્યાં અડધું મૂકીને જતી રહી. પ્રયાગભાઈ નહીં આયા જમવા?
મેચ રમવા જાય નુગો.
ઓવે, મને કહેવા આવ્યો તો કે નવ વાગે રમવા. હવે હું આ પ્રોગ્રામમાંથી આ નવ વાગે સીધી ઉઠું, ના પાડી. વીરુ ઓહો,
પેલું ખાજે તો બીજી રોટલી લેજે બે આવું કરું આરો ભાઈ કોઈ જ નહીં ખાતો કશું.
કેવો આવે સંભાર? મજા આવી? ખાય તો હોય બેટા, ખાવા દે ને.
એ લુવા જો પેલી ઇસ્ત્રી ના કરતો હોય.
આ દોડી મજા આવે?
સંભાળ તો લોકો ખાઈ જાય.
ભાવા આદુ વીરુ ભાવા તક વીરુ તો રાતે અખંડ મોજ કરાવી દીધી સંતવાણીમાં. અખંડ મોજ કહેવાય આવી. આવી મોજ ફરી ફરી આવે નહીં. મોર મોર બોલાવા આવ્યો, બોલો સ્પેશિયલ હેડો, મને ટાઈમ થઈ ગયો ખાવાનો. મિત્ર આવી ગયા છે. હમ એટલે વહેલો બહાર આવી ગયો. ભાઈ ભાઈ જો.
ખાઈ ગયા સોના. ઘણા એવો પ્રશ્ન પૂછતા હતા યુટ્યુબમાં કે પટોળા એટલે શું? પટોળા આવા હોય, જુઓ, જેને જોયા ના હોય, પટોળાનું શાક થાય. આ રીતે હોય પટોળા. કંકોળો અલગ છે અને આ પટોળો હોય, પટોળાનો વેલો હોય, એનું શાક થાય. આ રીતે જુઓ, હાલ જેમ કટિંગ ને એવું પાછળ કટિંગ નહીં. એમાં પહેલો જે ઓબો રહ્યો ને તો હા પેલો એવો મોકો થઈ ગયો, ખબર? એને હરખો કટિંગ કર્યો ને તો આ રીતે પકડો. ઓહો, બટાકા બાફ્યા. શું બનાવે? પૌવા?
હમ.
હાલજે બટાકું ખાવાય કે નહીં? હા, હમ
ફરવા દે.
તો ઠંડા થવા દે, ઠંડા. ડિમ્પલ બનાવે છે ભાખરીની રોટલી, ભાખરી. હા, ભાખરી બનાવો,
રોટલીની ભાખરી, ભાખરી રોટલી એવું કરશી પછી હું કરું તાન.
ભાખરી ભાખરી, સોરી સોરી, ભાખરી. પછી આમ કાંઈ થઈ જાય, કાંઈ થઈ જાય. Why are you why are you crying? દિયાબત્તી થઈ ગઈ માતાની. જય માતાજી, જય જ્યોતિ બ્રહ્માણી. લાવો બટાકું મને આપ્યું ના તમને.
આ બાજુ ખાવો તો કે
હમ ઠંડુ થઈ ગયું તમારો ખાધું શું હવે?
આધુ ના લો.
હમ આદુ નાલું હાજી હા, આવ્યું આદુ નાલું.
તે હાલો કમી.
ઓ માસીએ બનાવ્યા ભાઈ ભટ્ટાના ગોટા. બતાવજે ભટ્ટાનો ગોટો.
લે ટુકડો.
અરે લોકો
જો આ માસીનો ભટ્ટાનો ગોટો.
માસી જબ આઈડિયા કર્યો
હા,
સરસ બને હો ભાઈ.
આ નવી રેસીપી લાવી માસી. લારે
અડધો કર
ભટ્ટાનો ગોટો જુઓ,
ખાલી અડધો લઈ લેજો, બીજો બધા ચાખવા એકલો બનાવી આપો.
ભટ્ટાનો સ્વાદ આવે મને તો.
એ કોણ
વાહ, ચલો ભાઈ, પૌવા ખાવા માટે આવી જાઓ.
વીરુ
મસાલો વધારે પડે તો મજા આવે. સાચી વાત.
થઈ જતા.
અમો હમ આમ પ્રયાગભાઈ
આમાં.
ના હવે
અને વીરુ ઊંઘી ગયો. વીરનું ઉજાગરો હોઈ ગયો આજ. પૌવા અને ચા લાડો ચેક કરી આવી આવી. જય માતાજી મિત્રો. નવ વાગી ગયા છે, બફારો છે.
વરસાદ આવવાનું નામ લેતો નથી.
હમ વરસાદ તો આવતો નથી. મમ્મી આજ વોકિંગ કરવા આવે છે.
હું રોજ આવું છું.
એવું કાલે વિડીયો નતો બનાવ્યો કારણ કે મારે જવાનું હતું ભજનમાં, એટલે એટલે શું કહેવાય, એન્ડિંગ વિડીયો નતો થયો બરાબર. આરતીને મિસ કરી કાલે.
ફિકર ના કરાય.
હા, આરતીને મિસ કરી કાલે.
મને તો એવું બોલે. હાય હા, બાપરે, ગોલી થઈ મને અમી મને.
કાર વોકિંગ માટે મિસ થઈ છે. સારું હેડવા મળ્યું નહીં, ગાવા જતો રહ્યો તાર થાય તો ખરો, ફોન ના કરાય પછી વધારે થઈ જાય પાછું.
હા હા હા, બહુ અફસોસ. તમે અફસોસ થયો તો ફોન આવ્યો છે કે રૂપાળો
તેવું હતું.
જો.
આ યાદ ના આવી, એમ થઈ ગયું સારું અમે હેડતા હોય, વોકિંગ કરતા હોય, વિડીયો બનતો હોય.
હમ
તાર શું આવ્યો પવન આવ્યો,
હા, તો આવે છે કદો.
રાતે વરસાદ આવશે. સ્કૂલ ચાલુ થાય એટલે જ આવે. આમ આખો દાડો રજા હતી તે ના આવે.
કાલ સોટા આવતા હતા ખબર?
હમ કાલ ચાલુ જ હતું. હમ
આય તો કડીમ વરસાદ.
થોડું માપનું સોટા લે હાવ, કોઈ એટલું બધું નહીં.
એ ગાજ્યું
હમ
ના
બોલો મમ્મી.
ગાજ્યું
ના ના, સાધન જોઈએ. હરિદ્વારની તારીખ પણ હવે નજીક આવે છે.
ગાછીએ તો એ આપડે તો તો બરાબર.
હરિદ્વાર
હો, તૈયારી કરો અમિત, તમે તો કોઈ કરતા જ નહીં.
પછી તૈયારી છે બધી આપણે. એમાં હું કપડાં કપડાં હેડવાનું તો સારું.
કશું જ ના લાવતા આવો. ના, કશું જ ના. હાથે બધું પહેરીને જ હેડવાનું ને તો
હરિદ્વારમાં હું વળી તાર કોઈ એમાં કઈ નવા ના લાવવાના કપડાં
તે ના લાવવાનું સાચું ને.
જોઈએ હવે.
જોવું કોણ શોપિંગ કરવા જાય. હો,
મોની શોપિંગ, મોની શોપિંગ કરવા. બસ મિત્રો, આજનો વિડીયો અહીંયા બંધ કરીએ છીએ. આજનો વિડીયો કેવો લાગ્યો તો કોમેન્ટ કરજો, ગમે હોય તો લાઈક શેર કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. આગળના વિડીયો જોજો, ઘણા બધા બહુ છે, બહુ જોજો, બહુ જ વિડીયો જોરદાર બનાવ્યા, જોતા રહો તો ખબર પડે. ગુડ નાઇટ, જય માતાજી.
જય માતાજી, ગુડ નાઇટ,
એન્ડિંગ કર દે.
જય માતાજી.